આપણે એલ થ્રી ફોર અને એલ ફોર ફાઈવ છ સ્ક્રૂ નાખ્યા અને બે કેજ, બરાબર ને?
હા.
હવે તમને કેવું છે? તમે છેલ્લું જે મને કીધું એ કહો મને.
સાહેબ, મને એવું લાગ્યું ને પહેલાં અહીંથી એક કિલોમીટર નહીં, સો મીટરે ચાલાતું નહોતું.
બરાબર.
બાકી તમારું ઓપરેશન કર્યા પછી હું પાવાગઢ ચડી અને ઉતર્યો. હું એટલું રિઝલ્ટ મળ્યું. અત્યાર સુધીમાં કોઈ પાવાગઢ ચડી નહોતું શક્યો. હું અમે બે હંગાથી એક વખત મિત્રને બે જતા ને તો અધવચ્ચેથી પાછો આવ્યો હતો. અને ઓપરેશન કર્યા પછી આખો પાવાગઢ ચડી ગયો અને એક કલાક ફર્યો ઉપર.
કોઈ તકલીફ રહે છે હવે તમને?
કોઈ જાતની તકલીફ નહીં આજે. હા, કોઈ જાતની તકલીફ નહીં, કોઈ તકલીફ નહીં સાહેબ.
પગ ભારે થાય છે હવે કોઈ દિવસ ક્યારે તમને? નીચે બેસો, વાંકા વાળો, વજન ઉપાડો,
નીચે બેસો, ઓકાવાળો, પા ખેતરનું કોમે કરું છું અત્યારે હાલ તો.
બધું જ કરો.
હા, બધું કરું, બાકી કોઈ જાતની તકલીફ નહીં.
અને મને એમ કહો કે તમે ઓપરેશન કરાવ્યું એની પહેલા કેટલા વર્ષ ફર્યા હતા?
એની પહેલાં તમારા સાહેબને ને આપણે બેને થોડું ઘર્ષણ થયું હતું કે ભાઈ સાહેબ મને ઓપરેશનનું ચમક્યો છો.
ના ના, એની પહેલા.
પછી હું બધા ડૉક્ટર જોડે ફરી વળ્યો. પછી અમારા મોટા ભાઈનું ઓપરેશન કરાયેલું હતું તમારા જોડે, એટલે મેં તમારા જોડે ઓપરેશન વિશ્વાસ ઉપર કર્યું કે મને સારું થશે થશે ને.
હા,
અમારા ભાઈને તો છેલ્લી ઘડી હતું કે ભાઈ ઊભા થશે નહીં, પણ અત્યારે હાલ બાઇક પચાસ કિલોમીટર ચલાવી શકી છે.
ઓકે.
એટલે મેં ઓપરેશન કરાવ્યું એટલા માટે જ કે ભાઈ એનું રિઝલ્ટ સાહેબનું સારું છે.
તમે ઓપરેશન કરાવ્યું એની પહેલા કેટલા વર્ષ ખેંચ્યું હતું?
અમે લગભગ પાંચેક વર્ષ ખેંચ્યું હતું.
પાંચ વર્ષ ખેંચ્યું હતું.
હા હા હા.
હવે એવું લાગે છે ને કે પાંચ વર્ષ પહેલા કરાવી લેવાનું હતું?
અત્યારે તો બહુ આરામ થઈ ગયો.
પહેલા કરાવી લીધું હોત તો સારું હતું ને, ઓર સારું.
સારું. અને મેં અને મેં કરાવ્યું ને પછી અમારા હાડુ એક ભાઈ હતા ને એને પંદરમાં દાડ કે મારે કરાવી દઉં, હું ચાલતો થઈ ગયો તે.
તમારા ફેમિલીમાંથી સાત જણા આયા, સાત જણાનું ઓપરેશન થયું, કોઈને કોઈ તકલીફ નહીં ને?
હા, સાત જણા. હા, અને બધા ખુશ થઈ ગયા. કોઈ ન કોઈ તકલીફ નહીં.
મજા કરો કાકા, બીજું શું?